સાળંગપુર ખાતે ચાલી રહેલ પ્રદેશ કારોબારીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે મુલાકાત કરી દર્શન કર્યા. ચિંતન વાગડીયાનો એક વિસ્તૃત અહેવાલ. સાળંગપુરમાં કષ્ટભંજન દેવના દર્શન કરી ધન્યતા અનુભવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ સહિતના મહાનુભાવો બધાએ દર્શન કર્યા. વડાપ્રધાનના વિઝનને સાકાર કરવા માટે “એક પેડ મા કે નામ” અભિયાન અંતર્ગત મંદિરના પરિસરમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ તથા મહાનુભાવોએ આજે બરવાળા ખાતે સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના ખાતે હનુમાનજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ તકે રાજ્યના સૌ નાગરિકોને હનુમાન દાદા સુખ, શાંતિ અને સ્વાસ્થ્ય સમૃદ્ધિ પ્રદાન કરે તેવી મંગલ કામના પણ મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી દ્વારા કરવામાં આવી હતી. મંદિરના દર્શન કર્યા બાદ મુખ્યમંત્રીએ વડાપ્રધાનના વિઝનને સાકાર કરવા માટે “એક પેડ મા કે નામ” અભિયાન અંતર્ગત પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ તકે પ્રદેશના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ બોઘરા, ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી દર્શનમાં લાભ લીધો હતો. સાથોસાથ પ્રદેશ અધ્યક્ષ CR Patil પણ જોડાયા હતા. આ પ્રસંગે સાળંગપુર હનુમાનજી મંદિરના શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળા અને કોઠારી વિવેક સાગરદાસજી મહારાજે પણ મુખ્યમંત્રીનું અભિવાદન કર્યું હતું અને શુભકામના પાઠવી હતી.